દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજય રૂપાણીના અવસાન થતાની સાથે જ રાજકોટ મુકામે એમની અંતિમ વિધિ પૂર્ણ થઈ હતી. ત્યારબાદ હવે એમના પરિવાર અને એમના ઘરે જે છે તાળું લાગી રહ્યું છે એવા સમાચાર સામે આવી રહ્યા છે. વિજયભાઈ રૂપાણીનો પરિવાર કે જેમાં એમનો દીકરો અમેરિકા રહીને અભ્યાસ કરતો હતો, જ્યારે દીકરી લંડન રહીને અભ્યાસ કરતી હતી, ત્યારે હવે એવા સમાચાર છે કે રાજકોટ મુકામે એમના ઘરને તાળું લાગ્યું છે. દોસ્તો, આખરે વિજયભાઈ રૂપાણી તો આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમના પરિવારના જુદા જુદા સભ્યો જે વિદેશની ધરતી ઉપર રહેતા હતા અને હવે ભારતમાં પહોંચી ગયા છે. ત્યારબાદ તમામ વિધિઓ એમની સંપન્ન કરવામાં આવી છે. રાજકોટમાં એમનું પાર્થિવ શરીર ફેરવવામાં આવ્યું હતું અને ત્યારબાદ એમને અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા અને ત્યાર પછી જ જે કાંઈ પણ સમાચારો છે એમના ઘરે ખાલી પહોંચે. આ તમામ વાતો જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સાથે સાથે આપણે જાણીએ છીએ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના કે જેમાં 300થી વધારે લોકોના નિધન થયા હતા. આ નિધન થતાની સાથે જ એમાં આપણને એવું જાણ થઈ, આપણને એવું માલુમ થયું કે ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ એમાં સામેલ હતા. અને અચાનક જ્યારે એમના દીકરાને આ જાણ થઈ, એમનો દીકરો વૃષભ રૂપાણી કે જે અમેરિકા રહીને અભ્યાસ કરી રહ્યો હતો, એમના દીકરાને જાણ થતાં જ તે ભારતની ધરતી ઉપર દોડી આવે છે અને એમના પિતાની જે કાંઈ પણ છે એની ડેડ બોડી મેળવવાના પ્રયત્નો કરે છે. 3-4 દિવસની મહેનત બાદ વિજયભાઈ રૂપાણીની ડેડ બોડી મળે છે અને ત્યારબાદ એમનું પાર્થિવ શરીર રાજકોટમાં મોકલવામાં આવે છે, એમના પરિવારને સોંપવામાં આવે છે અને ત્યાર પછીની ઘટનાઓ તમારા સુધી પહોંચી જશે. ત્યારે અચાનક આ નિધન થતાની સાથે જ એમનો ઘર પરિવાર વિખાયો છે. 3 મિનિટની અંદર જ અમદાવાદથી લંડન જનારું પ્લેન ક્રેશ થયું અને દીકરીના સપના અધૂરા રહી ગયા. એમની દીકરી રાધિકા રૂપાણી એમના પિતાની રાહ જોતી રહી. રાધિકા રૂપાણી જે એમના પતિ સાથે લંડનમાં જ હતા અને ત્યાં જ એમના મમ્મી પણ હતા, એટલે કે વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી પણ લંડનની ધરતી ઉપર જ હતા. અને ત્યારે બંને આ વિજય રૂપાણીના ઇંતજારમાં રહી ગયા અને વિજય રૂપાણી અનંતની વાટે પકડી ગયા અને અનંતની વાટે ચાલ્યા ગયા. ત્યારે આ સમાચાર જ્યારે સોશિયલ મીડિયા પર આપણી સામે આવ્યા ત્યારે આપણે માનવા માટે તૈયાર નહોતા કે આખરે આવું કેવી રીતે થઈ શકે. પરંતુ જ્યારે આ સત્ય હકીકત સામે આવી અને એ જ ફ્લાઇટમાં વિજયભાઈ રૂપાણી સવાર હતા એની પુષ્ટિ થઈ, ત્યારે અલગ અલગ લોકો અલગ અલગ માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હતા. કેટલાક લોકો રૂબરૂ મળીને એમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા હતા અને આ અચાનક બનેલી ઘટના વિશેની માહિતી મેળવીને સૌ લોકો એમના પરિવારને મળી રહ્યા હતા. રાજકોટ મુકામે એમનું જે કાંઈ પણ અંતિમ વિધિ રાખવામાં આવી હતી, શોક સભાઓ પણ રાજકોટ મુકામે રાખવામાં આવી હતી. અલગ અલગ લોકો એમની શોક સભાઓમાં પહોંચી રહ્યા હતા. કલાકારો હોય, કથાકારો હોય કે પછી સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય કે એમના નેતાઓ હોય, તમામ લોકો એમના નિવાસસ્થાન રાજકોટમાં પહોંચી રહ્યા હતા. ત્યારે સૌ લોકોની હાજરીથી એમનું ઘર ભર્યું ભર્યું લાગતું હતું. પરંતુ જ્યારે સૌ વિધિઓ પૂર્ણ થઈ છે ત્યારે હવે એમના ઘરમાં ખાલીપો વર્તાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વિજયભાઈ રૂપાણીની ખોટ વર્તાઈ રહી છે. ત્યારે આ રાજકોટ મુકામે જ્યારે એમની અંતિમ વિધિ કરવામાં આવી ત્યારે લાખો લોકોની જનમેદની જામી ગઈ હતી, પરંતુ હવે એમનું ઘર ખાલી થઈ ગયું છે અને તાળા લાગી ગયા હોય એવી વાતો પણ સોશિયલ મીડિયા પર હાલ સામે આવી રહી છે. પરિવારના જે સભ્યો છે એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દીકરો ઋષભ રૂપાણી સાથે અથવા તો એમની દીકરી એટલે કે રાધિકા રૂપાણી સાથે એમના વાઇફ અંજલિબેન રૂપાણી જઈ શકે છે. હવે એવા સમાચાર છે, કાં તો લંડન અને કાં તો અમેરિકા, બેમાંથી એક જગ્યાએ આ વિજય રૂપાણીના ધર્મપત્ની જશે. ત્યારે દોસ્તો, આ ઘટના વિશે આપનું શું કહેવું છે? આપના વિચારો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અંગેના આપના અનુભવો કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. દોસ્તો, વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં હજુ સુધી આપે 300થી વધારે જે મૃત્યુ પામેલા લોકો છે એમના આત્માના શાંતિ માટે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા તથા દોસ્તો સાથે શેર અવશ્ય કરજો અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.